ચોથી મહત્વની વાત, એક સ્કૂલની અંદર અંગ્રેજીના શિક્ષક, આપણે તો ઇન્સ્પેક્શન આવે ને, એમ ઇન્સ્પેક્શન આવે એટલે આ ટીચર લોકો, સર લોકો બધું આપણી પાસે વરાવે છે કે અમારી સ્કૂલમાં અમારી પાસે બધું વરાવતા, ચાલો ચોખ્ખું કરી નાખો. એટલે પોયરા મંડળ ચોખ્ખું કરી નાખે બધું. એટલે પેલા સર આવે અને સવારથી ઇન્સ્પેક્શન ચાલે. ગુજરાતીનું થઈ ગયું, સંસ્કૃતનું થઈ ગયું, હિન્દીનું થઈ ગયું, ગુજરાતીનું થઈ ગયું, લગભગ ઘણા બધા વિષય પડી ગયા. બપોર પછી લંચનો સમય થયો અને એક બાકી રહ્યું, તે બાકી રહ્યું અંગ્રેજીનું. થોડા વર્ષો પહેલાની વાત છે, અંગ્રેજીમાં મિસ્ટર સોઢી કરીને પંજાબી સાહેબ હતા. એ 10મા ધોરણનું અંગ્રેજી બહુ જ સારું ભણાવે. એટલે પેલા ઇન્સ્પેક્શન જે સર આવેલા ને, એને પેલા આચાર્ય સર એવું કીધું કે આ મિસ્ટર સોઢી અંગ્રેજી બહુ જ સારું ભણાવે, અમારી સ્કૂલનું નાક અને ગર્વ છે, ગૌરવ છે. એટલે બેલ પડ્યો, મિસ્ટર સોઢી ધોરણ 10 અના ક્લાસમાં ગયા અને જેવા સોઢી ગયા તેવા તરત જ પેલા ઇન્સ્પેક્ટર સર પણ પાછળ પાછળ ગયા. મિસ્ટર સોઢીએ બાળકોને મોર્નિંગ આફ્ટરનૂન કરીને પછી શરૂ કર્યું, બચ્ચો બોલો ગધા. એટલે પેલા ઇન્સ્પેક્શન વાળા સર ચોંક્યા કે આ તો હરે અંગ્રેજીના સાહેબ અને બોલે ગધા. થોડીક વાર ઉભા રહ્યા પેલા ઇન્સ્પેક્શન વાળા સર. પાછા પેલા મિસ્ટર સોઢી પંજાબી સાહેબ બોલ્યા, શું બોલ્યા? બચ્ચો બોલો ગધા. એટલે બાળકો બોલ્યા ગધા. એટલે કે બાળકો વધારે જોરો બોલે એમ પણ, અને પાછળ બેઠેલા વધારે જોરો બોલે. એટલે પાછા પેલા સોઢી સર બોલ્યા, બચ્ચો બોલો ગધા, ગધે કે પીછે ગધા. એટલે બાળકો બોલ્યા ગધા, ગધે કે પીછે ગધા. પેલા સરનો પિત્તો ગયો, પણ થોડીક વાર ઉભા રહે, જોવો તો ખરા હું બોલતા છે તે. એટલે પછી પાછા પેલા સર બોલ્યા, બચ્ચો બોલો ગધા, ગધે કે પીછે ગધા, ગધે કે પીછે મેં. એટલે બાળકો બોલ્યા ગધા, ગધે કે પીછે ગધા, ગધે કે પીછે મેં. પેલા સર બોલ્યા, બચ્ચો બોલો ગધા, ગધે કે પીછે ગધા, ગધે કે પીછે મેં, મેરે પીછે સારા દેશ. એટલે બાળકો બોલ્યા ગધા, ગધે કે પીછે ગધા, ગધે કે પીછે મેં, મેરે પીછે સારા દેશ. એટલે પેલા સરનો પિત્તો ગયો. એટલે સીધા પ્રિન્સિપલ ચેમ્બરમાં ગયા, તમે કહો છો મિસ્ટર સોઢી અમારા સ્કૂલનું નાક અને ગર્વ છે, આ તો અંગ્રેજીના સાહેબ છે, ગધા ગધા કઈ કરે છે. એટલે બેન મારણ પેલા સેવકભાઈને કહ્યું, પંચે પેલા સોઢી સરને બોલાવો. એટલે Sodhi sir may I come in કરીને પ્રિન્સિપલ ઓફિસમાં આવ્યા. અને મિત્રો, અગાઉ પણ ચાણક્યએ કહ્યું, શિક્ષક કભી સાધારણ નહીં હોતા હૈ. આ શિક્ષક સાધારણ નહોતા. એટલે પેલા પ્રિન્સિપલ સરે પૂછ્યું કે મિસ્ટર સોઢી, તમે અંગ્રેજી ભણાવતા? યસ સર, હું અંગ્રેજી ભણાવતો બાળકોને. તો કે શું ભણાવતા હતા? સર, હું બાળકોને અસેસિનેશનનો સ્પેલિંગ શીખવી રહ્યો હતો. ટુ અસેસિનેટ એટલે રાજકીય હત્યા, એનો અર્થ ગુજરાતીમાં આ થાય છે અસેસિનેશનનો. એટલે જેમ ગાંધીજીની થઈ, બેનઝીર ભુટ્ટોની થઈ, રાજીવ ગાંધીની થઈ, ઇન્દિરા ગાંધીની થઈ, આવા જે લોકોની જે રાજકીય લોકોની જે હત્યા થાય છે, એને માટે શબ્દ આવે છે અસેસિનેશન, ટુ અસેસિનેટ. એટલે કે બાળકોને સ્પેલિંગ શીખવી રહ્યો હતો. કેવી રીતે મિત્રો? અંગ્રેજીના શિક્ષકને અથવા મેં તો અંગ્રેજીના પ્રોફેસરને પૂછેલું છે. સરદાર પટેલ બીએડ કોલેજના ઇન્ટરવ્યુમાં એકાદ વખત મારે જવાનું થયું, અંગ્રેજીના શિક્ષક પ્રોફેસર લેવાના હતા, એટલે મને જે આવડે તે જ હું બી પૂછું ને. એટલે મેં કહ્યું, "Please give me spelling of assassination." એટલે પેલા આવડી જ હતી, શિક્ષકને બી આવડી આવડી. તમને આવડી જશે હમણાં. પહેલા શું કીધું પેલા સરે? ગધા. ગધા એટલે ASS. Clear? ગધે કે પીછે ગધા એટલે પાછું ASS, બરાબર? ASS, ASS. ગધે કે પીછે શું કીધું? મેં. મેં એટલે હું, એટલે I. ASS, ASSI. મેરે પીછે સારા દેશ, સારા દેશ એટલે nation, NATION. ASS, ASSI, NATION, assassination. તમને સ્પેલિંગ આવડી ગઈ. બોલો જોઈએ. ASS, ASSI, NATION, assassination. તમને 30 સેકન્ડમાં સ્પેલિંગ આવડી ગઈ. અંગ્રેજી સ્પેશિયલ વાળાને બી નહીં આવડે. હવે જો અંગ્રેજીના સાહેબ જો આવા હોય તો પછી આપણને અંગ્રેજી 25 વાર સ્પેલિંગ લખવા નહીં આપે. મને યાદ છે, અમારા સર એમ કે ચાલ, 20 વખત સ્પેલિંગ લખાડ. અને આપણે સ્પેલિંગ કેવી રીતે લખતા? દાખલા તરીકે એપલની સ્પેલિંગ આપણને નહીં આવડતો, પહેલા 25 વાર એ લખી કાઢતા. જિંદગીમાં સ્પેલિંગ તમને નહીં આવડે? આવડે કોઈ દાડો? દરેક સર લોકોને વિનંતી છે સાથે સાથે કે બાળકોને વધારે વાર, એકથી વધારે લખવા કોઈ દાડો આપતા નહીં, કારણ કે બાળકો લખવામાં સદંતર વેઠ કાઢે છે. મારો પોતાનો અનુભવ છે. બીજું, પેલા દાદા એના દીકરાનો દીકરો એમ કે દાદાને કે વાર્તા કેને, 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 કેને. કોણે કીધું? દાદાના પૌત્રએ. એ કે વાર્તા કેને, એટલે દાદાએ આગળ કેઈ અને પાછળ એની. શું મારી સાથે રહેજો કે તમે આમ તેમ જતા રહો રહેતા. આગળ કેઈ અને પાછળ એની, અને દાદાએ વાર્તા કહી એમ કે ગુલાબના ફૂલોથી કેરોસીન ગંધાય. ગુલાબ એટલે અંગ્રેજીમાં શું કહે ગુલાબને? રોઝ. એટલે આગળ કે પાછળ એની, વચ્ચે આવી ગયું રોઝ, એટલે કેરોસીન. ભલભલાને સ્પેલિંગ નહીં આવડે કેરોસીન. તમને આવડી ગઈ. આગળ કે, પાછળ એની, વચ્ચે રોઝ. આની સ્પેલિંગ થઈ ગઈ. શાની સ્પેલિંગ થઈ ગઈ? કેરોસીન. નો ભલ ભલાને કેરોસીન સ્પેલિંગ નહીં આવડે.